નમસ્કાર, હું છું નરેશ રાઠવા અને મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંબાખૂટ ગામની નાના ફળિયા પ્રાથમિક શાળાના બાળકો જીવના જોખમે શાળામાં જવા મજબૂર. સૌનો સાથ સૌનો વિકાસની સરકારની વાત ગામડાઓમાં પોકળ સાબિત થઈ રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામ આંબાખૂટ ગામની નાના ફળિયા પ્રાથમિક શાળામાં હાલમાં કુલ 150 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને 7 શિક્ષકોનો સ્ટાફ છે. સદર શાળા પહોંચવા માટે બાળકો અને શિક્ષક નદી પાર કરવી પડે છે. આ નદી પર નાળું પુલ બનાવવા માટે તંત્ર અને સ્થાનિક નેતાઓને ઘણીવાર રજૂઆત કરી છે, પણ આ બાબતે ઓરમાયું વર્તન રાખી આંખ આડા કાન કરી રહ્યા. હાલમાં આ બાબતની રજૂઆત હાલના તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્યને સ્થળ પર બોલાવીને કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અમારી માંગણી પ્રત્યે ગંભીર હોય તેવું જણાતું નથી. આ બાબતે વાલીઓ, બાળકો, શિક્ષકો ભારે રોષની લાગણી પ્રવર્તી રહી છે. હાલમાં છેલ્લા 15એક દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. આ નાળાના કારણે બાળકો સ્કૂલ પણ જઈ શકતા નથી. સૌની એક જ માંગણી છે, અમોને સ્કૂલ પહોંચવા માટે નાળું બનાવી આપો.